હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે રાયતા મરચાં બનાવીશું. તો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા લીલા મરચાં લીધેલા છે. તાજા હોય તેવા મરચાં આપણે લેવાના છે અને આનો બીનો ભાગ મેં કાઢી લીધો છે. તમને વધારે તીખાશ ભાવતી હોય તો તમે બીનો ભાગ રાખી શકો છો. અને લીલી હળદર, આંબા હળદર લીધેલી છે અને રાઈના પૂરિયા 1 કપ જેટલા મેં લીધેલા છે. સિંગ તેલ લીધેલું છે, 1 ટીસ્પૂન જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને એક લીંબુ જેનું મેં આ રીતનું કટિંગ કરી લીધું છે. લીંબુનો રસ એડ કરવો તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે સૌપ્રથમ મરચાં એડ કરીશું અને હળદર, આંબા હળદર એડ કરીશું અને રાઈના કુરિયા લીધેલા છે. ત્યારબાદ લીંબુ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું અને હળદર 1 ટીસ્પૂન જેટલી, કારણ કે આપણે લીલી હળદર એડ કરેલી છે એટલે. અને તેલ એડ કરીશું. આ તેલ મેં થોડુંક ગરમ કરેલું છે, તમારે ગરમ ન કરવું હોય તો તમે કાચું પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો જે આપણે આમાં એડ કરીશું રાઈના કુરિયા. આ રાયતા મરચાં જેમ તાજા હશે તેમ ખાવાની ખૂબ જ મજા આવશે.
તો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. હવે આને આપણે કાચની બરણીમાં ભરી અને 2થી 3 દિવસ માટે જ મેં આ બનાવેલું છે. જેમ તાજું હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે મોસ્ટ ઓફ આપણે આ શિયાળામાં બધાના ઘરમાં બનતું જ હોય છે. હજી આમાં તમારે મેથીના કુરિયા એડ કરવો હોય તો તમે મેથીના કુરિયા પણ એડ કરી શકો છો. તે આપણે આમાં 2 ચમચી જેટલું એડ કરી શકીએ છીએ. થોડીક કડવાશ આપણે પેટમાં જાય તો ખૂબ જ સારું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા રાયતા મરચાં. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.